બે ઇન્જેક્શન દેવાના હે, પકડી રાખે એટલે આગળ અમે ગમકાવી દઈએ. આ તારી લુંગી.
ધીરે ધીરે. ઉતામળો ન કરો, ભલે વાર વાંધો. બસ બે સરખી ન કરતો.
હે ઓય ઓલા ઓલા બાત કઈ અટાણે વાગ્યા અગિયાર. સવારે ઢોર દોવરાવે હુએ ગયો તો અટાણે હેના ઉઠ્યો. નીંદર તો કામ આવે, તાવ એક કોરા એક કોરા ઉતર. હાલો જઈએ ભાઈ ઢોરમાં તો જઈએ, કામ રણીએ હું. રામ રામ દાયરા, કી દાયરા બધો મજામાં? અમે એકદમ મજામાં છે. એટલે હું નથી મજામાં, દાયરો બધો મજામાં છે. મને આજે શરદી ને તાવ ને ત્રુટો ને કંઈ હું ને કાલે વિપુલ પટેલમાં ગયા તો એ કંઈ બહુ મેળી નથી. જો અટાણે અટાણે વહી ગયા કેટલા, હવા હાથને માટે પાંચ મિનિટ થઈ. એટલે સવારમાં હું ઉઠ્યો આજ મોડો મોડો. મેં આ એક હું જાડું, આ એક જાડો ધોહું ને એક આ જર્સી જર્સી પર ઊભો થયો ને તો હતકમાં મને કે કાલે જ છે મને કે હું હતકમાં મને તો તાવ આવ્યો હોર આવી ગયો. તો પછી દિવાળીની ત્યાં ધોવી જ પડે એ નથી, દિવાળી તો કોઈ ધોવા નથી. તો પછી ગાયની ભાવ દોઈ, જર્સીની વાલીમાં હતકમાં દોઈ ને હતકમાં ના દોય વાહિંદા ચાલુ છે. કુંઠીની રણિયા દોઈ ને આણી ભાવી વાલીમાં ને રણજીતી આણી તો ત્રણ જણા દોઈ. આ છે કઠોર પાણા જેવી, આણી દોવામાં બહુ કાઠું પડે ને આણી તો મારે જ દોવી પડે, તાવ આવ્યો હોય કે ન આવ્યો હોય, પથારીમાં હોય છે આણી દોવી પડે, ને આ ન દોઈ કોઈ. હાલો અટાણમાં છે ને દવા પીવાની છે, તો દવા પી લઈએ, ખાઈને રોટલા બોટલા સડેગા. આણી તો સાચી દવા ને આપી વિપુલ પટેલની ત્રણ જ ગોળીઓ આપી, એટલે મેં હીલ વારે ત્યાં ખોબો એક. જો વિજય વાયો બાજરો ઉપલા ખેતરમાં. આપણી ગદપમાં બહુ જમાવટ ન થઈ, લગભગ ખેડે નાખવાનો વિચાર છે.
ગાઈસ, અટાણે વાગ્યા અગિયાર. સવારે ઢોર દોવરાવે હુએ ગયો તો અટાણે હેના ઉઠ્યો. નીંદર તો કામ આવે, તાવ એક કોરા એક કોરા ઉધર. આમ જઈએ છે ઢોરમાં તો જઈએ, કામ રણીએ ના કા બધાને દેખાતા નથી. લીલું
ઢોર પાસે ઉતો બીજા અડધામાં તો રિક્ષા લઈને ત્યાં જાઉં.
હા, આ વાલે મેં આ બે બહુ બાંધે બાંધે, પાસે પાસે બાંધી દીધી હતી. કામ કર્યું હોય કેવી બાજી હોય ધબધબાટી તો કેવી બોલાવી. હા, મેં તો ટૂંકી બાંધી ને બહુ ટૂંકી બાંધી હતી, છોડવી છે. હા, તો ગાઈસ, પંખા તો ચાલુ કર દે, પંખા બંધ હતા. અટાણે ગરમી બહુ થાય, તડકો કાળો કોપ છે. લે, આ તો ભાગે એવા લાગે. ભાગે એવા તમે?
હા, આમ ભાગી આમ રાતીએ કાતા ઉપાડી દે.
બના મોટર.
હા, આગળ બા અટાણે સારું છે.
અટણ હે.
અટાણે તો આગળ ઉઠે ને ઢોરમાં ગો જોવા.
એવું ધ્યાન રાખજો.
એને દવા પીએ ને બે દિવસ ધ્યાન રાખો ને તો ન હોય.
હા, અટાણે
એલિસન મારે આવ્યો.
હા, રાતી કાં હું કઈ કામ કામ કરવા ગયો તો.
મારે ના એલિસન.
ગાઈસ, દેવાની દેવો પણ ઝડપથી ઉપાડે મને કે હાલ ને હાલ. કે ગાયની એક આસરમાં થોડુંક દૂધ ઓછું પડે ગયું અને બેક્ટેરિયા જેવું છે. કાલે ચેક કરાયું, ઇન્જેક્શન દેવાના હતા સવારે. સવારે મારાથી ઊભું નહોતું થવાય. તે હવારે તો હું નહોતો, અટાણે મારાથી થોડુંક ઊભું થવાનું દેવો કે હા લે હા આર્યો દેવો મિત્તલ ક્યાં ગઈ? મિત્તલ ઠીક એ હા એ હા ઇન્જેક્શન દેવાના છે તો હું દે દઈએ.
હા,
દેવો પાણી ઓલું કરો. દેવા ની કઠણાઈ છે ને ત્યાં આવે ને બેક્ટેરિયા છે.
હલો,
જો સિરીઝ મારા પાસે
કાં જરા કાં મિત્ર? હેલો, એટલે આ કોણ બોલે?
બે ઇન્જેક્શન દેવાના હે, પકડી રાખે એટલે આગળ અમે ધમકાવી દઈએ.
રેડી?
રેડી.
આ કરો થઈ જાય.
આ તારી લુંગી
ધીરે ધીરે ઉતામળો ન કરો, ભલે વારે વાંધો. બસ બે સરખી ન કરતા પાંચ દસ. હા, તો ના ડોક્ટર કિસાન બાપુ
ચાલુ થઈ ગયા કાલે. ઇન્જેક્શન તો દીધો છે, ઇન્જેક્શન તો દીધો છે. આવું કંઈક નીચે રાખવાનું.
સર્વિસ વાળા ડોક્ટર ને તો હજી ખાસ ન.
ગાઈસ અટાણે થોડુંક સારો થયો અને થેલીમાં થેલીમાં મમરા ખા. જો રાણીયા ની આઈ દીકરો આવ્યા બેહવા. આપણે જો પાડી લેવા ને એ આપણે રાણીયા પાસેથી લેવા. એ અટાણે તો પવન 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 તે બાકી નહીં હોય તે. અટાણે તો આગળ રણજીતમાં ખડ કાપે, દેખાતો હોય કે ન દેખાતો હોય. વાલીમાં વાહિંદા નાખે ને ખાણ કરવાનો કોઈને મેળ ન આવે કે કેટલું દેવું કેટલું ન દેવું એ બીજા ન ખબર હોય.
ને આ ભાઈની હે ને કઈ હક નથી થતું. હવે પગું આવ્યા હતી. ઓય હે ઓય, તો ઓલા ઓલામાંથી મુઠ્ઠીઓ ભરે કીપાઈ કુપાઈ મુઠ્ઠીઓ પાવરાવું કરતો હતો ને ના આવે ને મારા પાસે બેસે ગયો. આવે આવે આવે, મમરા ખાવા? હા, મમરા ખાવા? આવ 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 ની, આવો ની, આવો ની. અમારો કાકો થાય કે કામ થાય? હા, અમારો કાકો થાય, ક્રિશિવ કાકો. બહુ ધ્યાન રાખવું પડે આમાં હે ને, કડુમાં એને ખબર ન હોય એવડાની કે કામ બેહવું કાં ન બેહવું. હરદા આજે કે રિક્ષા લઈને ગયા, થોડોક કઈક ગેરનું કામ હતું તે કરાવે ગયા લગભગ. પંખો પંખો બદલાવ્યો ગિરીશ ને. આ થોડીક ગેરમાં હે ને ફહાઈ જતી હતી, એટલે એની સિસ્ટમ ગેર ને કંઈક વિખાઈ ગઈ છે, આપણી એમાં બહુ ખબર ન પડે. એ મને કે એ કરે હવે હું હું કાં તો હરદા કરાવવા ગયા તે તો આગળ આવ્યા ને મેયું મેયું રણિયાને દવાની છે. હમ એમાં કોઈ ટેકા અને સીન ને કોઈ બીજું ત્રીજું ઘણું કામ હતું. એ હજી એક કલર કરવાનો બાકી છે આમાં, તો જો એ નક્કી થાય ને એ જડીએ ને તો કરાવો, નકર કઈ બહુ ખાસ નક્કી નથી કલર કરાવવાનો. તો એ કરાવે તો લેવો તો ઉપાધિ નહીં, આપણે એક નવે કાંટે થઈ જાય ને. કુંઢી કુંઢી કાર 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 કાર. હમ ધારીઓ બારીઓ કમ્પ્લીટ ધોવા નાખ્યો. ભલે મેં ખરખું થઈ જાય ને એ હોય ધમારીઓ લાગે. હવે જાય અડધા પાવું કરતા જ હોય આખા પાસે નમું નમું. ઓલા વાઢિયા ખડની બે ત્રણ ભાઈની કોમેન્ટ છે, પણ એમાં આજ મળે કંઈ બહુ ફ્રી નહીં, એટલે આપણે હે ને કાલે બ્લોગ બનાવીશું એનો અલગથી સ્પેશિયલ એક બ્લોગ આપણે બનાવીશું. ને આવીને આવી બસ કોમેન્ટ કરતા રહીજો તો આપણે બ્લોગ બનાવવાની આગળ મજા આવે. તમારો જેટલો સપોર્ટ છે એટલે આપણે આગળ હારીશું. તો એ છે ને રણજીત આગળ દોવા બે જાય, મારાથી ત્યાં દોવાઈ નથી તો દિવાળી એક તો દોવી પડી. આમાં છે લાફી ને આ પાવરા થઈ ગયા તૈયાર, તેલ મિનરલ ગોર, એટલે આવું બધું છે આપણું કામકાજ.
ને ઘઉં આપણા તોરાઈ ગયા. એટલે જો આમાં આ બેરલ ભરવાના બાકી છે ઘરના બીના. એ હાલા કાકા, સારું થયું? આવો તા ખરી.
કા આવ્યો તારનું સાયખું ને તો કઈ ભનું એવો હક દેણ છે.
આણી ને
પાંચ વાગે દોઈ રાખી અમે.
હા.
અમે કે હવાઈ ગભરાયું તો હવાઈ તો ગાય હાલી તો બીજી ફેર થઈ ગઈ હતી. ના તો ઘરે જાય આ પાણી જ ઉડે શેરી વહુની. ઊંટીયું ખાલી કરે નાખી ગઈ.
ધોવામાં.